લાવતા, લોકો ના લાવતા.
હા.
સમજાય મારી વાત?
હા બાપા.
અમે એ સ્થિતિમાંથી નીકળી ચૂક્યા છે.
હા.
ગુરુનો રાજીપો કરવો તો ગરીબીમાં જ રાજીપો થઈ જાય, અમીરીમાં અહંકાર રહી જશે.
અરે
આપણો જે ગુરુભાઈ હતો, એક વખત કીધેલું એમ કહો કે ચમ દુબળા હા કે દીકરી બા અમારા, તો પેલા કે હોય જ ન કે એમને શું બચારા જમીનનો સહારો નહીં કરે, ખાવા પીવા શું હોય ગરીબને.
હા બાપા. હા બાપા.
હવે એને ખબર ને કે ગરીબનો નવાજ તો બાપા, એને ખબર ને કેના પ્રતાપ આપણે જલસા કરી.
અરે
અને એ બાપાના ગરીબ માને કે એમના ઘરે શું ખાવા હોય તો આ સાદા થાય.
હા બાપા.
સમજાય મારી વાત?
હા બાપા.
હવે આ આવું સમજનારને કેવું હોય, કેવું સમજતા. એટલે અમીરી હતી એટલે આવ્યું ને આવા.
હા હા, એટલે અહંકાર આવ્યો. હા બાપા.
હમણાં એ તમને કોઈ દી આવા વિચાર આવશે અને અવગણ વિચાર આવશે?
ના બાપા.
એના તો બાપા હારા જ રાખવાનું બધી રીતે ટૂંકમાં.
હા.
પેલા પેલો ભાગ દેખાણો, બાપાને નથી બહુ જમીન નથી, ના નથી, એ તમને નહીં દેખાય.
હમ. સાચું બાપા.
એટલે કહું ગરીબને વાત ભક્ત કીધા ભગવાન.
અરે.
અમને જો ભગવાન એમ કે કે તમે ચાલુ કરો, લ્યો થોડું થોડું હાલવાનું, કૃપા હાલવાનું, બધા લક્ષ્મીજી હાલવાનું કરો, તો હું સૌથી ગરીબની યાદી કહું દિલીપભાઈ, પેલા હાવ રોજનું એક ટંકે ના મળતી એવો મને બતાવો, પછી બે ટંકનું જેને મળી રહેતું એવો બતાવો, બીજા દાડ ના હોય, પછી માનો કે અઠવાડિયે ના હોય એવા બતાવો, મહિના ના હોય બતાવો, એમ પછી બધાનો વારો આવે.
હા બાપા. હા બાપા.
એમાં અમારી યાદીમાં ગરીબ અમીર ને હાવ છેલ્લા
છેલ્લા છે.
અરે બાપા.
આટલું યાદ રાખજો.
સાચું સાચું.
ગરીબ નવાજ છે ભગવાન, અમીર નવાજ ક્યાંય આપણે નથી.
હા બાપા.
અને અમીરમાં અહંકાર રે, પછી ઊંચી જ્ઞાન હતી હે ને વર્ણાશ્રમની,
હમ.
હમ.
એમાં અહંકાર રે.
સાચું બાપા.
હા બાપા.
ગમે હોય ને કોક જ લાભો દાદા પાક જે અહંકાર ન મૂકી નથી જાતી મૂકી.
હા બાપા. હા બાપા, સાચી વાત.
સાચી વાત.
બધા કે બ્રાહ્મણો લાભુ દાદા ના થાય, બધા બ્રાહ્મણો બધાય મામૈયા પીર, બધા દરબારો મામૈયો ના થાય,
ના થાય, ના થાય, ના થાય.
હમ.
બધાય પટેલો દેવાના. બાપા જતા છે ને ટૂંકમાં એ એને લાભુ દાદાને જ્ઞાન આલેલું સ્વામીજી.
હમ.
કોને? લાભુ દાદાને જ્ઞાન આલેલું. જે મને જ્ઞાન આલ્યું તે લાભુ દાદાને આલેલું.
હમ.
જેમ સવારામને જે જ્ઞાન આલ્યું ને ફૂલઘરી, એના પર જે હંસ સાહેબ મળે ને એવું તમને મળ્યા, મેળો પાકું કરાવનારા.
અરે બાપા.
અત્યારે જો અમે કદાચ આ ટૂંકા સમયમાં જાજુ સમજીએ કે તો પ્રતાપ સ્વામીજીનો
અરે અરે
હા બાપા.
એને ટાઈમ પડખું સેવ્યું
સેવ. હા બાપા, કેમ નહીં?
સેવ તારા મેળ આવી ગયો અમારો. નકર અમારી વખતે સો સત્સંગનો પૂર્ણ ભજન કંઈ હતું જ નહીં.
હા બાપા.
અમારે બધે હા બધું કાળા કાગડા હતું, ત્યાં સત્સંગ ના મળે તે ગુરુમુખી શબ્દ જ નતો ને.
હમ.
બધા ત્રીજી ભક્તિ સુધી હતા, બ્રહ્મમુખ હતા. કોઈ કોઈ ભગવાનના માનો, કોઈ માતાજીના માનો, પિતાજી, ગુરુમુખી કોઈ નતા. પણ જે ઉગારામ બાપા વખતના હતા ઘણા આપણા આજુબાજુ બધા, એ બહાર નહેરી શકતા નતા.
હા બાપા.
એમના નડતું હતું ઉગારામની નાતીને જાતિને એવું.
હમ.
આ તો અમને કંઈક બળ આપી દીધું કુદરતે, તેથી અમે ઝંડો પકડી નાખ્યો, નાતી જાતિને બાદ કરી નાખ્યો. જેને જે કહેવું કરે.
અરે
નરસિંહ મહેતાની વાણી મેં પહેલી જ પકડી હતી, એ વારે અમે એવા તમે
અરે અરે.
એવી વાત છે. અમુક આપણે જીવનમાં સિદ્ધાંતો લેવા પડશે મહાપુરુષોમાંથી, તો આગળ આવીએ શકીએ ટૂંકમાં. એટલે આપણે ભોજા બાપા કોઈ સામાન્ય પુરુષ નતા, ઉગારામ સામાન્ય પુરુષ નહીં, સાગર સામાન્ય પુરુષ નહીં, બધા અવતારી પુરુષો બધા. સ્વામીજી સામાન્ય ના કહેવાય, પરમહંસ કક્ષા નતા. એ આપણા ઘરે બધા એટલે સુરત ટાઈમ તો જેવા જેવું તેવું એને બધે જોશે એટલે છેલ્લે હાળો બાય પેલા કાળો રામ
હમ.
અહીંયા આવી ગયા.
છેલ્લી સ્થિતિમાં આપણે હા
હા બાપા.
સાચું.
કે ક્યાંય ના જાય ને કરોડપતિ કેટલા હતા એને, અને કોઈ ઠેલાની ભલામણ ના કરી, મારો ઠેલો તમે
સાચી વાત.
હા.
મૂકીને નાઠા બધું એક જ જેકેટમાં હમેટી લીધું.
સાચી સાચી વાત.
એટલે મારો કહેવાનો અર્થ એ થાય કે મહાપુરુષોનો સિદ્ધાંત એવો હોય કે ગરીબ અમીર હારે લેવા દેવા નથી. મારો કહેવાનો
નથી. હા બાપા.
હા બાપા.
મનથી કેટલા તમે નિર્મળ છો. જો મન નિર્મળ હોય તો કે જગમાં જીવન વેરી કોઈ, તો જગતમાં કોઈ વેરી નથી તમારો.
હા. હા. અરે.
નિર્મળ મન મોહે પાવે. ભગવાને ગીતામાં કીધું નિર્મળ મન વાળો મને પારનો સાધક એમ.
હા બાપા.
એટલે આમાં ઊંચું નીચું કોઈ શરીર વારે આપણે શરીર પહેલું બાદ કરાય ગુરુએ,
હા.
હમ.
દેહને બાદ કરાવે તો દેહના ધર્મ ક્યાંથી સાચા હોય? પછી આવ્યું મન, એટલે આપણે તો આપણને બોધ આવ્યો કે તું આત્મામાં રહે,
હા બાપા.
હા.
આત્મામાં રહે, પરમાત્મામાં રહે. આ નામ છે આત્મા હો, આત્મા એટલે બીજો કોઈ નામ હોતા.
હા બાપા.
આત્મા નામનો આના અંદર કંઈ ફંક્શન નથી, તબક તબક થાય ને એવું નથી આત્મા. આત્મા એટલે જે શબ્દ આપ્યો ને તમને, હાવ ખુલ્લી જગ્યા ખુલ્લી વાત કરી દઉં તો ઉગારા મેં કીધું એ પાકડ ગુપત સમરણ દીધો.
હા બાપા.
હા બાપા.
ગુપત સમરણ
બોલો.
ગુરુદેવનું, એનું સહેજે સમરણ કરજો એમ કીધું ને કંઈક,
હા હા.
હા બાપા.
તો શાંતિ તપ સોહમ તમારો આત્મા ઓળખી લેજો, એ ઉગારામ બાપાએ કીધું.
હા બાપા.
અરે.
આ શાંતિ તપ એટલે જે શાંતિ સ્વરૂપ છે આપણો આત્મા, અને શાન કરી સોહમ, અને એ શબ્દની શાન તમને ભજનમાં આપી,
હા બાપા.
હા.
એને બ્રહ્મ શબ્દ કીધો છો.
હા.
હા
પહેલો શબ્દ ગુરુ કીધો જે મળ્યો આપણે ધ્યાનની મૂર્તિ. બીજો શબ્દ એ આત્માનો વાચક છે. સમજાય મારી વાત?
હા.
પેલો અખંડ ગુરુનો વાચક, અખંડ આત્માનો વાચક છે.
બરાબર.
આત્મા એ ઘણા, જીવાત્માને જીવાત્મા કહેવાય, પ્રેતાત્માને પ્રેતાત્મા કહેવાય, પણ શુદ્ધાત્મા જો સ્વરૂપ જે છે એ આ આ સોમ બ્રહ્મ છે, આત્મા બસ.
હા.
એ આપણું વાસ્તવિક સ્વરૂપ છે ટૂંકમાં.
હા.
અને એ બાવનથી બાર એ ગણતરીમાં આવતો નથી, પણ એ શાન છે.
નથી.
સમજ્યા? દિનુભાઈ તમે છો એ તમને સમજી ગયા કે હું દિનુભાઈ.
હા બાપા.
પછી દિનુભાઈ રહ્યા ને એ આમાં અંગ નથી કોઈ, કાનનો ના કહેવાય, નાકનો ના કહેવાય, આખું સર્વાંગી પદ દિનુભાઈ ટૂંકમાં.
હા.
હમ.
એમ જેટલા રામ કયો, કૃષ્ણ કયો, અવતાર કયો, આ શબ્દમાં બધું સર્વાંગી બધાનો વાચક એ હું તમે આવી ગયા.
હા. હા.
સોમિતિ રામ, સોમિતિ કૃષ્ણ, સોમિતિ બાબા રામદેવજી, સોમિતિ હું, સોમિતિ તમે.
અરે.
કહી દીધું. આમાં બધા આવી ગયા. વ્યાપક શબ્દ ભગવાનનો, જેટલા ભગવાન થઈ ગયા એનો વ્યાપક શબ્દ આ
હા બાપા.
વાંધો.
સોમ બ્રહ્મ છે. અને જેટલા ગુરુ થઈ ગયા અત્યાર સુધી, આખી પરંપરા આદિનારાયણ સુધી, આપણા ગુરુથી ચાલુ કરવાનું તે આદિનારાયણ સુધી
બે બે ઉપર બધા. હા.
જેટલા ગુરુ થઈ ગયા એ બધા પહેલો જે આપણો શબ્દ છે ને ઓમ,
હમ.
હા બાપા.
એમાં બધા ગુરુ આવી ગયા, બધા ગુરુ.
હા.
હા, બેવ.
અરે ભાઈ.
એનો વ્યાપક છે.
હા.
એટલે
શાંતા
ના, બેવ લો.
હાથે બેહો ને સર જોડે.
લે સદોડા.
તમારા ઘરે તમારા ઘરે હા
અરે. અરે.
ખોટું ખોટું થઈ ગયું.
એટલે એને પેલા એ કીધું કે જો રામ નામ રણુકારા રટી લે મન, રામ નામ રણુકારા. રામ અને નામ બે આપણામાં,
હા બાપા.
રામ અને નામ બે આપણામાં, બે ભેગું કરો તો રામ નામ થાય.
હા બાપા.
રામ નામ તો સાચા કીધું ને તુલસીદાસે, એટલે રામ અને નામ બે સાચા. હા, એટલે ગુરુ મળે એ આપણને ભગવાન મળે, નામ મળે એટલે રામ મળ્યું.
રામ મળે.
નામ એ જ રામ છે એટલું સમજી લ્યો.
હા.
તમને જે નામ આલ્યું એ રામ છે, અખંડ રામ.
હા બાપા.
અને ગુરુ મળે એ ભગવાન મળે. હવે ભગવાનનો પાસવર્ડ જીઓ હવે કોડવર્ડ ખબર? શબ્દમાં અર્થ હોય એના. ભગવાન શબ્દને ફોડો તમે, ચાર અક્ષર લાગુ પડે ભગવાન.
હમ.
પછી વ્યાકરણની દ્રષ્ટિ કરો તો પાંચ અક્ષર થાય, ભ ગ વ પછી આ અને ન, એવી રીતે ભગવાન થાય.
હમ. ના ના. હા.
ગાનું લાગ્યું ને એને આ કહેવાય. જો બોલ્યામાં ભ ગ વા વ આ ન, તો ભ એટલે શું થાય?
હા. વાહ. હા. ના.
ભૂમિ, ધરતી.
હા બાપા.
હા બાબા.
ગ એટલે ગગન, પછી વ એટલે વાયુ, આ એટલે આગ એટલે અગ્નિ, અને ન એટલે નીર.
ગગન. અરે. વાયુ. અગ્નિ. હા બાબા. નહીં.
આ પાંચ તત્વોનો જે કોડવર છે એને ભગવાન કહેવાય. તો પાંચ તત્વોનો જે ધારણ કરીને આવે ભગવાન, તો આપણને કોણ ધારણ કરીને આવે? પછી ભગવાન ચેતન હોય એટલું યાદ રાખજો, ભગવાન જડ ના હોય.
હમ.
આ બધી મૂર્તિઓ ભગવાનની દેખાય, પણ ભગવાન ચેતન હોય આપણા આપણી ભાષામાં. તો આપણા માનામાં શું હોય? આ પાંચ તત્વોનો દેહ છે અને એમાં બોલે છે ને માં, એ ચેતન કહેવાય, એ ભગવાન.
હા. હમ. હમ.
પછી આપણા બાપા, એમાં પાંચ તત્વોનો દેહ, તેમાં શું કહેવાય?
બે.
પાંચ તત્વો છે ને છઠ્ઠો એમાં બોલે છે.
હા, અરે.
એટલે હું તમને બોલો ને ઘણું બાપા કે હોવ, જે બોલ્યો એ છઠ્ઠો,
હા.
સાચું સાચું બાપા.
હા.
એનો બોધ કર્યો એ બસ તમારો આત્મા. પછી આત્મા માનો, પછી એને તમે કનુભાઈ માને ને કનુભાઈ શરીરને માને તમે,
હા. હા બાબા. અરે.
સાચું બાપા.
એટલે સમજાવો. પછી એ એમ કીધું કે આ ભગવાન ને આ પાંચ તત્વોના કોડવડમાં છઠ્ઠો ચૈતન છે, એ ભગવાન છે. બસ પ્રગટ પાંચ તત્વોમાં ગુરુ મળ્યા રે, કીધું ને છઠ્ઠા
હમ. હા.
હા બાપા.
સર્જનહાર સદગુરુ મળ્યા, એવું ત્રિકમ સાહેબ બોલ્યા.
મળ્યા.
ત્રિકમ સાહેબ કે ભીમ સાહેબ?
હા બાપા.
ભીમ સાહેબ બોલે ને, ભીમ સાહેબ બોલ્યા. એટલે મારો કહેવાનો અર્થ એ થાય હ કે આપણા બાનામાં પાંચ તત્વો છે ને દેહમાં, આપણા બાપમાં છે ને, આપણા દીકરામાં છે ને, મારામાં તમારામાં બધા એમ છે ને.
હા બાપા.
એટલે ગુરુએ તેટલું કીધું કે આ પાંચ તત્વોના દેહમાં તું રહ્યો એ બ્રહ્મ સુખ,
હા. હા બાપા.
અરે.
એના આત્મા કીધો છે, એ ચેતન બ્રહ્મ. બસ તમારા વગરના પાંચ તત્વો કામ ના કરે. જો આ રહ્યું આ પૃથ્વી તત્વ છે, આ મેં જો બતાવી દઉં.
હા. હા.
પછી આ જે ખુલ્લું છે એ આકાશ, આકાશ આકાશ છે ને.
હા.
હા બાપા.
પછી આમાં પાણી હોય આપણે માનો, કારણ કે પૃથ્વીમાં આમાં પાણી વગર તો બન્યું ના આવે કંઈ આકાર.
હમ.
હા બાપા.
એટલે જેટલા ઘાટ છે એ પાણીના આકાર છે. એટલે તો પાણી એ ઘરમાં હોય જ છે ને આપણી
હમ.
હા બાપા.
પીવાનું.
હા.
હમ.
ચલો પાણી તો અગ્નિ, એના વગર તમે રાંધો જ કેવી રીતે? ઘરમાં અગ્નિ તો છે ને,
હા.
સર, હા બાપા.
અગ્નિ છે, આ લાઇટ છે અગ્નિ, જો આ વાયુ છે, પવન એ છે, જો આમાં આ પાંચે તત્વ.
હમ.
પણ તમે ના હોય તો કોણ બોલે આમાં? હજુ તમને કાઢી લો આમાંથી ઘરમાંથી, એટલે આ ઘર જડ થઈ ગયું.
કોઈ નહીં. પછી પડે. હા.
સાચું બાપા.
તમે આ એટલે ઘર ચેતન થઈ ગયું. તમે જે ખૂણે જાઓ એ ખૂણો બોલે.
હા.
પછી ક્યાં કહે છે કોક કે ક્યાં છો કનુ બાબા? ખૂણામાં ખૂણો બોલે,
હમ.
સાચું બાપા.
ત્યાં ખૂણો બોલે. તમે જ્યાં હોય ત્યાં બોલે. તમે નેહરી જાઓ ત્યાંથી બધું નેહરી જાય.
હમ.
સમજાય મારી વાત?
હા બાપા.
હમ.
તમારા સિવાય બધું જડ છે, જેમાં તમે પ્રવેશ કરો એ ચેતન બની જાય.
હમ.
આ જડ ચેતનની ગ્રંથિ ભાગવાની વાત છે. તો આમાં જડને બાદ કરી શકશો, ચેતનને બાદ કરશો, ચેવાનાને બાદ કરશો?
હમ.
ઘર વગર રહી શકશો, પવન વગર રહી શકશો, પાણી વગર રહી શકશો, ચેવાના વગર રહી શકશો?
ના ના રવાય.
તો આ પાંચે વાના તમારા વગર રહી ઓતપ્રોત કહેવાય. તો પતપરત કહેવાય ટૂંકમાં, સમજાય?
સાચું અરે સાચું બાપા.
આ વીજળી છે, વીજળીને બહાર આવવું હોય તો તો ગોરો જોઈ, પંખો જોઈ, એમાંય ખબર પડે કે લાઇટ છે. બાકી લાઇટ લખી નાખો તો પ્રકાશ આવે. આ લખી નાખો ટ્યુબ લાઇટ ચારે બાજુ, હવે સુરત દોડી નાખો લ્યો, તો સુરત દોડો તો અંજવાળ થાય, તો ચાંદો દોડો શીતળતા થાય, તો એસી ક્યાં જરૂર?
હમ. હા. ના. ના.
ચાંદા ચાંદા ના દૂધ દેવતા એ પૂનમના ચાંદો શું કાં અધૂરા શીતળતા પૂરી પર.
હમ.
એમાં શીતળા નહીં, પેલા આપણે પેલી શરદ પૂનમનો ચાંદો જો, શરદ પૂનમની રાતની ચંદ્ર સડે આકાશ ને એવો એવી ટાઢક વેરણ મારો એવો દોરાઈ નાખો.
હમ. હા. હમ.
પછી વાનરના નામ લઈ દો. અત્યારે આયા આપણે ઠાકરશાળી બોલી ગયા તો બે માણા.
ના હાલે, ના હાલે.
હા, હમણાં હું બ્રાહ્મણ બની ગયો, અબિલા મોગલામ
હા.
પેલો બ્રાહ્મણ બની ગયો, બધું બધા આખો ગણપતિનું એ કીધું આ એમ કોઈ એકાવન ગણપતિ એમ તો બોલવાથી થોડું થાય, પેલો સામે હોય જોઈએ ને ટૂંકમાં એ વસ્તુ.
હમ. ના. હા.
હા, એવી વાત છે આ બધી.
હા. હમ.
જ્યાં સુધી જડ ચેતનની ગ્રંથિ નહીં છૂટાય, આ જગત આખું જડ ચેતનમાં જ પડ્યું છે, અજ્ઞાનમાં જ છે. એ ગ્રંથિ
હા.
સાચું બાપા.
બે મળીને છ થાવ છે, બે મળીને શું થાય?
છ.
પાંચ વત્તા એક કરો એટલે છ,
અરે.
સાચું બાપા.
નકર નથી.
હમ.
પાંચ તત્વોમાં તમે બોલી રહ્યા છો, બસ એટલું યાદ રાખજો.
હમ.
હવે આમાંથી એકાદિક ખંડિત થયો એટલે તમે ખંડિત.
હમ.
સાચું.
આ તમારી હારે જોડાયેલું હોય ને, આ નખર્યો એટલે ખેંચો, મારો દબાવ ખેંચો,
હા હા બાપા.
હા.
મને આ ચોંટલી ભરો, નકર આ બધું જડ જ છે સાધન, પણ
હા.
જડે સાચું.
અમે છીએ એટલે આ રહ્યો ચેતન સમજાય મારી હવે નખને કાપી નોખો પડો, મારો કોવાળી મારો
સાચું સાચું.
હા.
આ વાર છે ખેંચો અને વાણ કાતર મારીને નોખા પાડે પછી એનો ખોદો,
હા. અચ્છા.
સમજાય?
હા બાપા.
તમારાથી જેટલું નોખું પડ્યું વેલુંથી વસુ ત્યારે ભવે, વેલેથી જે ફળ ડાળી નોખી પડી જઈ પછી એ ફરીને એમાં ફળ લાગે,
હમ. ના.
ના લાગે.
સમજાય મારી વાત?
હા.
હા બાપા.
તો વેલ મૂળ જડી જવું જોઈએ. ગુરુ મૂળ સનાદી બધાય આ વેલે વળગી રહ્યો તો નકર લીલાડો છો, નકર એ દી હુકી જશો,
અરે.
હા.
હુકીને બોલી ફળ નહીં લાગે.
હા.
આ ચોરાશીમાં જઈશો ફળ નહીં લાગે. અહીંયા છોકરાનો બાપ છે એટલે આ મેવલ તમને દાદા દાદા કરે, એ કુંડળીના છોકરાના છોકરા દાદા ગોતવા જશે કે હરકના બચ્ચા દાદા ગોતવા જશે.
ના. ના બાપા. ના.
ના.
આજુ બોલજો, આ તો એક વાત સિદ્ધાંત.
સાચું સાચું બાપા.
હા બાપા. હા.
આ ગાયના વાસડા દાદા ગોતવા જાય લે, મનોભાઈ
ના.
ના ના ના.
ભાઈ દાદા દાદી છે એ મામા માસી છે, કોઈ નથી બીજામાં તો બધે અંધારું જ છે.
ના બાપા. સાચું.
અહીંયા નથી ભાવ, નથી પ્રેમ, ગમે ને આંગળા મારો, ગમે ને પોહેડા મારો, કોઈ પંપડનારું ખરું?
કોઈ નહીં.
હા, તો આપણે પાસે જેટલા મા બાપ, હગું વાલું, મિત્ર મંડળ બધું છે ને, કેટલું આપણી પાસે, આપણી પાસે સરકાર રાખી તો આ જેટલી આપણી નક્કી કરેલી આપણી બનાવેલી સરકારે આપણું રક્ષણ કરે તો ભગવાનની સરકાર નહીં કરતી?
હા બાપા. હા. ખરા ખરા બાપા.
આપણી સરકારે જો કાયદેસર હોય તમને મદદરૂપ થતી હોય તો ભગવાનની સરકારનું તો કાયદા હારે ક્યાં લેવા દેવા?
હમ.
એ તો આમથી મદદ કરે તમને.
સાચું સાચું.
હમ.
સમજાય ને?
હા બાપા.
ક્લિક કરવાની, આ નામ છે ક્લિક છે, ક્લિક
ઠીક છે, સાચી વાત.
હમ.
સુરતાથી ક્લિક થાય.
હમ.
પેલો માઉસ નહીં હોય આમ એકોને કરો પેલો કોમ્પ્યુટર, પેલા ફોન મેં નહીં ટચ ટચ કરતા,
હમ. હમ.
હા બાપા.
હા બાપા.
પછી એ ફાઇલ ઉઘડે ટૂંકમાં. તો આમે આપણે ક્લિક મારીને તો ફાઇલ ઉઘડે બધી.
અરે.
એટલા એ જન્મની ઉઘડે, ત્રિકાળ ધ્યાન થાય, પણ એમે ના પડતા ઈશ્વર મળી જાય એટલે બધું મેળવવાનું મટી ગયું. એટલે આપણે જે જોતી એ ફાઇલ ઉઘડી જાય પછી શું?
બસ બસ.
તો મોટા મોટી ફાઇલ ઈશ્વર છે, નામ છે.
સાચું
એટલે અમને એ હાલ દીધી એ ફાઇલમાંથી તમે બધા કેટલા ને હાથું બોલજો, નકર અમારી સંસારની ફાઇલમાં તો પરીક્ષિતના ચાર દીકરીઓ હતું, એટલું જ ને અમારું જેટલું કુટુંબ હતું.
હમ. હમ. હમ.
અને આ ફાઇલમાં કેટલા ઉઘડે છે? તો આખી ઉગમ ફોજ ત્યાં નેરા દ્વારા એ મળવા માંડ્યા, ફિર બધા મળવા માંડ્યા, બધી ફાઇલ લાંબી જ થવા માંડી જાઓ
હા, સાચું બાપા.
હા બાપા.
આગળ પાછળની બધી. કાલ હું ઊભો તો આ લોકો બધા જ્યાં કંઈક નાસ્તો કરવા પરીક્ષિત બપોર, એક બે માણસ ફટ દઈને બ્રેક મારીને ઊભા રહ્યા. એક આમ જેવો તો ઓળખ્યું જેવું કોઈક સત્સંગી, બાબા હાલો અમારે તાન, હાલો બાપા તમે આ તમે એકલા. હું ગાડી મૂકવા હાથર જગ્યા જોવા ને એટલા માટે અહીંથી નજીક જ છે. પણ આમ બહુ ભલા બધા ગયા હતા પરીક્ષિતને ભાઈ
હમ.
તો કે બાબા ક્યાં મને કેવું એમનું બિલ આપીએ હું નાસ્તાનું બધું. કહું ના ભાઈ ના હતા જ નહીં, સત્સંગમાં આવો તારે સેવા કરવી પાંચ દસ જે હોય એ રસ્તામાં આ બધું નહીં, તમે જે કામ કરતા એ કરો પેલા તમારો ભાવ પ્રેમ છે એ બધું.
સાચું બાપા.
તમે આવડી મોટી બ્રેક મારી દીધી પટાક લઈને પેલા બેન પડું પડું થઈ ગયા. એટલે કે બાપા આ વખતે મેં સત્સંગ જોરદાર કર્યો, હમણાં તો એ વાગડ વાગડ જ કરી તમે જ દેખાયા કરો આખી રાત. મેં છમ કે હું બીજમાં આવ્યો હતો કે બાપા માતા બાપાથી માતા બાપા મારા ગુરુ કહો, સારું લેસ તારું ધનભગ કહેવાય બોલ્યા કહું.
હમ.
એટલે ટૂંકાણમાં આપણે ઘણી નહીં વખત આવી ફાઇલો તો કેટલી પડી જ્ઞાન જ્ઞાન
કેટલી હા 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 બાપા. સાચી વાત.
એટલે સમજવા જેવી વાત છે આ બધી.
ઓળખી જાય બાજુ બરાબર.
અને જેટલો બધો પ્રેમ કરે સત્સંગી તો મારા ઘરના આવી ના સાંભળો, બે બે ખાલી મારે એક ચાર લીટરનું ભજન બોલતો આવડે સાંભળે રામ કયો એ એમની રામાયણ ના પેલા રામને રામાયણ કે સાંભળે આ બધા.
હમ.
ઘરમાં બીજું ઘણું હોય, ટીવી હોય, ફોન હોય, પેલા વાસણ ગહવાનું હોય, લુગડાનું હોય, આ મન ગહવાનું સાધન જ્યાં એમના માટે નવું હોય બધા.
હા હા. હમ. હા બાપા.
આ તો એક વાત છે કુદરતી, બારે બારું જ કહેવાય ને ટૂંકમાં.
હા હા. હો બીજા ના.
કોઈને પડી નથી. કોઈના ઘરે કોઈ દી પૂછ્યું કે તમે સત્સંગમાં ગયા હતા તો બાપાએ શું કીધું? ઘણી વખત તો આપણને જ નહીં ખબર.
અરે
આપણે જઈને આપણને એટલી ખબર કે બે શાક હતા, દાળ સારી હતી, ગોટા હારા બનાવ્યા હતા, મનીષા મને.
બરાબર. હા.
હા, એવું બધું યાદ રાખો. મેઘો એમનો, એમની પીલી, આવું બધું યાદ રહી જાય.
આ બધું યાદ.
આજુબાજુ મકાન બીજું રાખ્યું, મારા બેટા જામી ગયા તો એવું બધું.
સાચું બાપા. એ બધું યાદ. સાચું બાપા.
આ શબ્દ કોને યાદ રહે? ગુરુના હાચું બોલજો, એની બલિહારી.
અરે અરે.
સાચું બાપા.
અમે હું મારી વારે પહેલાં હું બધે સત્સંગમાં લઈ જાઉં ને લાભુ દાદા જયંતિ બાપાના, એટલે વર્તા પૂછું કે જયંતિ બાપા કેવું ભજન બોલ્યા લાભુ દાદા જેવું? હરામ એક લીટી યાદ ના આવે. મજા જી મજા આવી, શીની મજા આવી ખાવાની? તને એક સાખી શબ્દ યાદ નથી તો બે ત્રણ કલાક રહ્યો અહીંયા, અહીંયા તે બીજું શું કર્યું? ધ્યાન તો દીધું નહીં. આપણે બધા શબ્દના ઉપાસક છીએ.
હમ.
આપણે શબ્દ લઈને આવવાનો. શબ્દ નહીં હોય તમે બીજક નહીં વાવો, ખેતર નકરું જોયા જ કરશો કે આટલા વીઘા મારું તેટલા વીઘા, ભાઈ વાવશો જ નહીં તો ઉગશે ક્યાંથી?
હા
સાચું બાપા.
એમાંથી ફળ લાગે એવું એ જોવો, શેઠા જોઈને શું કરશો?
હા.
શબ્દના ઉપાસક બનો અને એ સંતોના શબ્દ તમને બળ આપશે. બળ જેનું ભજનનું બળ.
હમ.
વળી ક્યાંક ફસાણા એ દી રસ્તો કર્યા છે નહીં બોલ બાપા આમ કહેતો હતો, આમ કહેતો હતો કે તમને એ વખતે ડાયવર્ટ કરી દેશે, મેં ઊંડા કૂવામાં જતા અટકી લે છે.
સાચું.
સમજી? આ વરસ વાઢવાની વાત નથી, વરસથી કાઢવાની વાત છે. મારા કૂવામાં સુધી સંતોની સત્સંગની વાતો રહી ને એ સીધી પરમાત્મા જ કરી માનજો. આપણને દેહરૂપ દેખાય મહાપુરુષોના, પરમાત્મા જ બોલે છે, બોલે બીજો નહીં છે, પરમાત્મા પોતે.
હા બાપા. પોતે સાચું.
એવું નક્કી કરવું. દેહ કોઈનો બોલે નહીં, અને દેહ બોલતો જ મળદા નહીં બોલવો જોઈએ.
હમ.
દેહ બોલો તમે બોલનારો બોલે,
ના. બોલના અરે.
એવું નક્કી કરો. અને બધે ના બોલે તો કંઈ નહીં, ભલે હાટો બોલે, હારી બોલે, મોહર બોલે, બૈરું બોલે, વહુ બોલે, છોકરા બોલે, પણ કોક દી ભગવાન બોલે એવું નક્કી કરો. કોક દી ગુરુ મળે એ દી એમાં તો નક્કી કરો, બધા એમ ના કરો કંઈ નહીં.
હા. હમ.
એટલે આવું આમ બધું ટૂંકમાં.
ભક્તિ હેલી એ બહુ કાઠી નહીં, પણ આપણે હજુ કાન આ બાજુ માંડ્યા નથી ટૂંકમાં, હજુ અંદર લીધું જ નહીં ને.
હમ.
આ ખાધું તમને તો તમે પચી જશે, હવાદે આવી ગયો, ખાધા પછી હવાદે આવી ગયો, તમને ગમ્યું ને, અને નહીં ભાવ્યું હોય તમે અહીંયા જ છોડી દીધું હોય છે, તમે ના પડ્યું, રોજ રોજ બટાકો રોજ ગેસ થાય, પણ ભાવ તો એ બધું લીધું નાખ્યું અંદર, એટલું તમે થોડુંક આમ પ્રયત્ન કરશો ને, થોડું હાલ ચાલ કરશો એટલે પચી જશે, અંદરવાળો કામ કર્યા કરશે બધું, તો એમાંથી કંઈક સત્વ મળશે તો શરીરમાં શક્તિ બનશે, શક્તિ આપશે તમને, સમજાય?
હા. હમ. હમ. હમ.
બરાબર. ખાધેલું જો આ મિથ્યા નહીં તો આ સુરતાના ધ્યાનમાં લીધેલું ક્યાંથી મિથ્યા થાય?
હમ. હા બાપા.
પણ એવી હોજરી જ નથી કોઈ આ શબ્દો બતાવી.
હા, સાચું બાપા.
અત્યારે મા બાપ કંઈક બોલે આડો અવળો શબ્દ તો આપણે તો નથી આંકતા, આડો બધું ઘરી લેવા ઘરી જવાની જરૂર છે.
લાગી જાય.
કોઈ બાજવા આવો તો એને થાકી જવો છે, ધારો આની હારે મેં નહીં પડે બાજવાનો, એવું હોવું જોઈએ.
હાજી. આવો.
ખોટો એને ડાયવર્ટ કરી નાખવાનો, સીધો હોય તો આપણે ટાવરમાં જઈને લઈ લેવો.
અરે.
હા તો ફોન આવે ને કોકનો આપણાનો, એના ટાવર ના આવતો તો ઉપર ચડી દીજો, અને ખોટાનો હામો ફડફડે ના આવતો હોય ને તો ડિલીટ મારી દીજો,
અરે.
નકર તમારી ફાઇલ ગુપ એક મારશે કોક. એવો ને ટૂંકમાં
હા બાપા.
ખોટી નોટ એક આખા બંડલ મૂકી હોય એ બંડલ તમારે પાછું આવીએ બોલાવીએ પેલા, સમજાય? એક નોટ ચલાવીએ કે પણ મારી નવ્વાણું સાચી છે ને, પેલો નહીં તો પાછી આપી દઈએ, ખોટું એકે નહીં પ્યાય.
હમ.
અને હોના મને છોકરાની પાસે હોનું બંડલ હોય એમાં એક સાચી નોટ હોય તમારે,
હા, ચાલે.
પછી એ પેલા ખોટા ભેગી જાય એક સાચી રહી.
સાચી જ રહે.
માનો કે કચરાના ઢગલામાં હોનો મળ્યું તમને, હોનાનો નટલો પડી ગયો જડ્યો નહીં, તો એને કચરાની કિંમતમાં હાલશો કે તમે પેલા હોની આ હોનાની કિંમત વાળી?
હોના.
અને હોનાના ભેગું પિત્તળ છે તો જ્યાંથી તમે ઘડાવો એ કાટલી ખ્યાલ ક્યાંથી જ ઘડાવ્યું
હા. હા બાપા.
હા બાપા.
હા.
તોય મારો લેતી વખતે બાત કરશે, હાલો ચાલો આ તો હોનાની જ કિંમત.
હા.
ઘાટ ઘડ્યા મહિને ભલે પિત્તળ કે તાંબુ જે નાખે, યાદ રાખજો.
હા.
હાચું હાચું બાપા.
એટલે આપણે સાચું સાચું પકડો, જેટલું તમને સાચું લાગે એટલું પકડો. એક છોકરાને લઈને એનો બાપ આવ્યો મારી પાસે આશીર્વાદ લેવા, જો કે મળેલ નહોતો પણ સ્વામી બાપાએ લઈને આવ્યા છોકરો. છોકરો થોડોક આ મેઘા કરતા થોડો મોટો હોય છે, પણ સારો તો વ્યવહારિક વિવેકી તો સેવા ભાવ કરતો હતો.
મને બાપા આના આશીર્વાદ આલો. મેં આશીર્વાદ એક છોકરો, જો તારા આગળ વધવું હોય આ સ્વામીજીને ને અમારી જો તમને માનતો હોય ને તમારે અમારે જેવું બનવું હોય ને તો આજથી તું એક નિયમ કર, મંત્ર, જેટલું તને ખોટું લાગે છોડી દેજે ને સાચું પકડવું પડે. તને પોતાને ખબર પડે આ ખોટું એ નહીં કરવાનું. બોલવામાં, ખાવામાં, પીવામાં, હરવામાં, ફરવામાં, જ્યાં બહાર જ્યાં જેટલું તને ખોટું દેખાય છોડતો જા, સાચું પકડતો જા. આ મંત્ર તારો તને પોતાને લાગે, બીજાને નહીં. તો જેમ જેમ સમજતો જાય કે આ ખોટું એ મન નહીં કરવાનું.
હમ. હા.
બાપાએ ના પાડી એ વખતે મને યાદ કરજે, એ તારું ભજન. જો તારા અમારા જેવું બનવું હોય સ્વામી સ્વામી, આ મોટામાં મોટો મંત્ર છે.
સાચી વાત.
સાચું.
ઘણી વખત આપણને પોતાને ખબર ખોટું હોય તો એ કરવું પડતું, કરી ને આપણે.
હા બાપા.
પંખો બંધ.
ઘણી વખત આપણને સાચું સાચું લાગે પણ એ એ ખોટાનો એવો આપણને મમત હોય એટલે સાચું છોડી દે.
હમ.
ખોટું આપણું હોય, સાચું બીજાનું હોય એટલે નહીં નહીં ચલાવતા આપણે.
હા.
સાચું બાપા.
એટલે હંમેશા સાચું ખોટાની ખબર પડશે. પેલા મેકરણ દાદાનો એક જ ઉપદેશ હતો એનો, અહીંયા જાય એટલે બીજો કોઈ ઉપદેશ નતા આપતા. આ જગતવાળા જાય ને પૂછવા કંઈક, તો એક જ કહેતા હતા કે જો તને ખબર પડતી હોય કે સાચું શું ને ખોટું શું, તો મને ક્યાં પૂછવા આવે, કરવા માટે ખોટું છોડ, સાચું પકડ, મને ક્યાં પૂછવાની જરૂર?
હા બાપા.
તને ખબર નહીં પડતી? કોને ખબર નહીં પડતી? અત્યારે માટીની મમ કે મોટા છોકરા હતા તારે ક્યાં હતા, હવે કીએ બધાને ખબર પડે સાચું ખોટું.
હમ. હા બાપા.
ખોટું છોડી દે ને સાચું કરવા માંડો. પછી હવે કર્મનો સિદ્ધાંત લ્યો, કર્મનો.
હમ.
એમાં એવું હોય કે સાચું ભોગવવું પડશે ને ખોટું ખોટું એ પાછું પુણ્યમાં જશે, પુણ્યનો ભાગ બેલેન્સ તમારું થશે.
હમ.
અને ખોટું રહ્યું
હમ.
કોઈ નહીં, કોઈ નહીં.
એ તમારું પાપ છે, પાપ એ ભોગવવું પડશે બે.
સાચું બાપા.
પછી હો તમે સાચું કર્યું, હો પુણ્ય કર્યા, પચાસ પાપ કર્યું, તો પચાસનો ભોગવટો ના આવે, પચાસ બાદ ના થાય.
હમ.
પચાસ પાપ એ ભોગવવું પડે ને હો પુણ્ય ભોગવવું પડે.
હમ. હા.
એક માણસને કીધું કે તારા સ્વર્ગમાં ગયા ને ધર્મરાજા કે તારા પાપનો પુણ્ય બે, તારે પુણ્ય પહેલું લેવું પાપ ભોગવટો?
બે
તો કે પુણ્ય ભલે રહ્યું મારા વાંહે, પહેલાં મને આ પાપ આપી દે. નાખ્યો નરકમાં, તો નરકનો કીડો થયો ને બીજું થયું ને એ તો બધા જીવ એવા જ હોય ઇન્સાન. એમાં જ બીજું એ જેમ પાપ કરતો ને એમ પુણ્ય
એ ખબર પડતી.
પેલું પેલામાં ન્યારે જ ના કે પુણ્ય પડી રહ્યું, પેલું પાપ વધતું જ ગયું.
હા.
નરકમાં તો શું હોય, આખી જ્વારાશી ખાણ છે, એમાં ન્યારે જ થયું જ બહાર.
હાલે.
અને પુણ્યમાં તો
છૂટી જાય.
મનુષ્યમાં જ મળે સુખ, તમને ભોગવટો મળે.
હા.
દેવી દેવતા બનો તો પુણ્ય મળે ટૂંકમાં, એટલે સ્વર્ગ કીધું. સ્વર્ગમાં કોણ હોય? દેવી દેવતા.
હા બાપા.
એમાં ગુણ હોય ટૂંકમાં, ગુણ સુખ આવે.
હા.
નાના છોકરામાં ગુણ હોય ને એ તમને સુખ આલે.
હા બાપા.
હમણાં આ છોકરો ગાળી દે ગમે, રૂપારો હોય તોય
ના. હમ.
ગાળી દે ને હમણાં છૂટા ઘા કરતો હોય, આ રૂપારો ગમે. સાચું બોલે, ફોટો રાખો, મેં
ના ના ગમે બાપા.
ના.
ફોન કરો, મેઘા અમે કાલું કાલું બોલો, મેઘાની વાત કરું કે જવા દે બાપા કે હમણાં આમ હમણાં તોડી નાખ્યો.
ના.
વાલો ચમ લાગે? ગુણ હોય તો.
બોલો.
સાચું બાપા.
દરેક વસ્તુમાં ગુણ હોય. પોતાનો છોકરો હોય, છોકરાનો છોકરો હોય, પત્ની હોય, એટલે ગુણની જ પૂજા. ગુણ દેવ એ સ્વર્ગની વસ્તુ. ગુણ એને સુખી કરે ને બીજાને સુખી કરે. જેમ આપણી પાસે પૈસા હોય તો આપણને જોતું મળે, એને પૈસાથી બીજાને આપણે ઉપયોગી થઈ શકીએ.
હા.
આપણી પાસે ટૂંકમાં જેટલું સારું હોય ઉપયોગ કરવો હોય તો કરી શકીએ, દુરુપયોગ કરવો હોય તો થઈ જાય. બે વસ્તુ.
હા.
થઈ જાય બાપા.
એટલો જ માથે ગુરુની જરૂર. પહેલાં રાજ રજવાડા હતા તો માથે ગુરુ ચમ રાખતા હતા? રાજ રજવાડામાં ખોટું જ કરવું પડતું હોય. માથે ગુરુ હોય ને એના રાજમાં શાંતિ, અને માથે ગુરુ નહીં હોય ને તો ત્રણ પેઢીનું રાજ હોય તો એ ધકે પંચે થઈ જાય. એના છોકરા મેં હરાવટ ના હોય, બીજા મેં હરાવટ, એના રાજમાં સ્પર્ધા શાંતિ ના હોય.
હા.
અને જો જે રાજમાં રાજાજીનો સુખી હારો પ્રજા શાંત, તો એની પ્રજામાં શાંતિ હોય.
હા.
એવું પહેલાંના મહાપુરુષો એવા જ પકડતા હતા.
હા બાપા.
રાજાને પકડી પાડે એટલે માયા બધા શાંતિ થઈ જાય. આ જેસલના પકડી પાડે કેટલાને હક થઈ ગયું?
હમ.
તારો જેટલા નડતો હતો, સવારે ઉઠીને આજ સુધી ગણતરી કરી કેટલા નડતો, અને જો ઠાર થઈને બાંધી દીધો એને ગવડે કામ થઈ ગયું ને ટૂંકમાં.
ઘણા હા. અરે. હમ.
થઈ ગયું.
હા.
એવું હા આમાં બધા એવું હા સત્સંગ હેલો હોય
પાણી આપો બાપા.
એટલે ઓછું.
બાપા, અમે રજા લઈ આવો.
અને આટલું બધું પેલું એસી ચમ કર્યું? થોડુંક રાખો ને, પંદર સત્તર રાખો, પંદર સત્તર રાખો.
એટલે. હું કરું.